અમદાવાદમાં ડોલર છપાયા. દેવામાંથી નીકળવા ઓસ્ટ્રેલિયન નાગરિકે ફરજી ફેક્ટરી ઊભી કરી. ગૂગલ પરથી ઇમેજ ડાઉનલોડ કરી પ્રોડક્શન કર્યું. વિગતે વાત કરીએ તો અમદાવાદમાં ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટ બનાવવાના અનેક રેકેટ સામે આવ્યા છે, ત્યારે પહેલી વખત એવું બન્યું છે કે ડુપ્લિકેટ વિદેશની ચલણી નોટ બનાવવાના રેકેટનો પર્દાફાશ થયો છે. ઓસ્ટ્રેલિયન નાગરિકે દેવામાંથી નીકળવા અન્ય મિત્રની મદદથી નકલી ફેક્ટરી ઊભી કરી. ગૂગલ પરથી ઓસ્ટ્રેલિયન પચાસ ડોલરની ઇમેજ ડાઉનલોડ કરી. ઇમેજ ડાઉનલોડ થઈ ગયા બાદ મશીનના સોફ્ટવેર સાથે કનેક્ટ કરી છાપવાનું શરૂ કર્યું. નોટનું પ્રોડક્શન થઈ ગયા બાદ બજારમાં ફરતી થાય તે પહેલા જ એસઓજીએ આરોપીઓને ફેક્ટરી સાથે ઝડપી પાડતા ફરજી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. મળતી માહિતી પ્રમાણે અમદાવાદના વેજલપુર ખાતેના જલતરંગ બસ સ્ટેન્ડની પાસે આવેલી લાઇફસ્ટાઇલ હેર કટિંગની દુકાનમાં રોનક રાઠોડ નામનો યુવક હેર કટિંગ કરવા માટે આવ્યો હતો. હેર કટિંગ કરતા સમયે રાકેશ પરમારે તેની પાસે વધુ માત્રામાં ઓસ્ટ્રેલિયન ડોલર હોવાની દુકાનના માલિકને વાત કરીને કહ્યું કે એક ઓસ્ટ્રેલિયન ડોલરની કિંમત ભારતીય ચલણ મુજબ પંચાવન રૂપિયા થાય છે. જો તમારે ઓસ્ટ્રેલિયન ડોલર લેવા હોય તો ભારતીય ચલણ મુજબ ચાલીસ રૂપિયા આપવાના રહેશે. પોતાની પાસે હાલ છ હજાર ઓસ્ટ્રેલિયન ડોલર હોવાની વાત કરી હતી કે જેમાં આરોપીના મિત્ર પાસે એક લાખ ડોલર હોવાની કબૂલાત કરી. રાકેશ પરમારના મનમાં ડોલર વેચી રૂપિયા કમાવવાની લાલચ જાગી હતી, પરંતુ રોનક ઉપર શંકા પણ ગઈ હતી. ત્યારે રાકેશે તેના મિત્રને આ વાતની જાણ કરી હતી કે જેથી તેણે એસઓજીનો સંપર્ક કરવાનું કહ્યું હતું. રાકેશે તાત્કાલિક એસઓજીને સમગ્ર હકીકત જણાવતા એસઓજીની ટીમે રોનક પાસે રહેલ ઓસ્ટ્રેલિયન ડોલરનો ભાંડો ફોડવાનો પ્લાન ઘડી નાખ્યો હતો. એસઓજીની ટીમ તરત હેર સલૂનની દુકાન પર પહોંચી ગઈ અને વોચમાં હતી ત્યારે રોનક ત્યાં આવી ચડ્યો હતો અને એસઓજી ઓસ્ટ્રેલિયન ડોલર સાથે રોનકને કોર્ડન કરી લીધો કે તેની અટકાયત કરીને વડી કચેરીએ લઈ જઈ આગવી સ્ટાઇલથી પૂછપરછ કરવામાં આવી હતી કે જ્યાં તેણે કબૂલાત કરી હતી કે તેના મિત્ર ખુશ પટેલ પાસે એક લાખ ઓસ્ટ્રેલિયન ડોલર છે.
એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે એક ભાઈ છે એ ઓસ્ટ્રેલિયન ડોલર, જે જનરલી જે પચાસથી પંચાવનની આજુબાજુ કિંમત હોય છે, એ ચાલીસ રૂપિયામાં વેચી રહ્યા છે. જેના આધારે એસઓજીની ટીમે વોચ ગોઠવી અને તેઓને ઓસ્ટ્રેલિયન ડોલરની એકસો ઓગણીસ નોટ પચાસ ડોલરની નોટ હતી અને એકસો ને ઓગણીસ નંગ સાથે રોનક ચેતનભાઈ રાઠોડને પકડી પાડેલું અને ત્યાર પછી આગળની તપાસ કરતા અન્ય આરોપીઓ ખુશ અશોકભાઈ પટેલ, મૌલિક શંકરભાઈ પટેલ અને ધ્રુવ હિમાંશુભાઈ દેસાઈ, આ ચાર આરોપીને પકડી અને આ જે નોટો છે એ સિવાયની અન્ય નોટો અને તૈયાર પ્રિન્ટ કાઢેલી પેપર ઉપરની પ્રિન્ટો અને પ્રિન્ટ કાઢવા માટેનું પ્રિન્ટર મશીન અને આ તમામ સામગ્રી સાથે તમામ ચારેય આરોપીઓને પકડી પાડેલ છે. આ જે ગુનો છે એના માટે એ લોકો બે એક મહિના પહેલા, દિવાળી પહેલા, મૌલિક પટેલ અને ધ્રુવ બંને મળી અને નક્કી કરેલું કે ભાઈ આપણે ઓસ્ટ્રેલિયન ડોલર છાપી અને સસ્તામાં અમદાવાદમાં આપીએ, અને એના માટે એને ખુશ પટેલનો સંપર્ક કરેલો અને ખુશ પટેલ છે એ આ ડોલર છાપી અને આ બંને મૌલિક અને ધ્રુવ આપે તે એને બજારમાં વેચી દેવાના હતા. આ રીતે પ્લાનિંગ કરી અને તે લોકોએ એકાદ મહિના પહેલા એક જે પ્રિન્ટર છે એ પણ ખરીદેલું અને ધ્રુવ છે એનો પ્રિન્ટિંગનો બિઝનેસ છે એના ફાધરનો, ત્યાં એની ઓફિસમાં જ આ ગોઠવણ કરી અને જે પેલો જથ્થો છે એકસો ને એકત્રીસ નંગ નોટો એને છાપી અને ખુશ પટેલને આપેલી અને ખુશ પટેલે રોનકને આપેલી વેચવા માટે, અને ત્યાર પછી એ બજારમાં આ રીતે વેચવા નીકળતા અને અમારા બાતમીદારને માહિતી મળતા આજ રોજ પકડી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે મૌલિક પટેલ છે એ ઓસ્ટ્રેલિયન સિટીઝન છે અને ઓસ્ટ્રેલિયામાં એને ટ્રકનો બિઝનેસ છે. એ અવારનવાર અહીંયા ગુજરાતમાં જ્યારે આવતો હતો ત્યારે તેના કોઈ કોમન મિત્રથી ધ્રુવીશના સંપર્કમાં આવેલ છે અને અહીંયા આપણે આ પ્રકારના ઓસ્ટ્રેલિયન ડોલર છાપીએ એ પ્રકારનું પ્લાનિંગ કરેલ છે. અને અન્ય જે બે આરોપી છે એમાં ખુશ પટેલ છે એ પણ કોમન મિત્રની બેઠક ઉઠક સાથે હોય તેવા મિત્રના કારણે સંપર્કમાં આવેલ છે. મૌલિક પટેલ છે એને જે પ્રાથમિક જે અમારી તપાસ છે એમાં એવું જણાવેલ છે કે ગૂગલ ઉપર સર્ચ કરી અને આમાં કેવા પ્રકારનું મટીરિયલ વપરાય છે એ મટીરિયલ લઈ અને કેવા પ્રકારનું પ્રિન્ટર વાપરીએ તો આ પ્રકારની નોટો છાપી શકાય. એને ગૂગલમાંથી સર્ચ કરેલ અને જે તમામ ડિઝાઇન છે નોટોની એ ડિઝાઇન છે એ ધ્રુવ ધ્રુવ દેસાઈ છે એને તૈયાર કરેલી છે અને એને બધું ડાઉનલોડ કરી અને આ બંને મળી અને એનું કોમ્પ્યુટર પણ કબજે કરેલ છે, જે કોમ્પ્યુટરમાં તેને આ પ્રકારની ડિઝાઇન બનાવેલી છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે શોર્ટકટ અપનાવી અને પૈસા કમાઈ લેવા એ પ્રકારની જે લાલસા હોય પૈસા કમાવાની એમાં આ કૃત્ય કરેલાનું જણાય છે.
આર્થિક સંકળામણ ખરી કોઈ આરોપીને?
આર્થિક સંકળામણ પણ હોઈ શકે છે, પણ એ બધા કરતા ખાસ કરીને ટૂંકો રસ્તો અપનાવી અને પૈસાવાળું થઈ જવું એ આની પાછળનું મને કારણભૂત જણાય છે.
ચારેયનું બેકગ્રાઉન્ડ શું છે?
ભણેલા કેટલા છે?
જે મૌલિક છે એને માસ્ટર ઓફ બિઝનેસ મેનેજમેન્ટ કરેલું છે અને ઓસ્ટ્રેલિયામાંથી કરેલું છે. જે ધ્રુવ ધ્રુવ દેસાઈ છે તેને બાયોટેકનોલોજીમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. ખુશ છે એ એસએસસી પાસ છે અને રોનક છે એ પણ એસએસસી પાસ છે. હાલ સુધીમાં અમે જે કબજે કરેલી છે એકત્રીસ એકસો એકત્રીસ નોટો ટોટલ છાપેલી છે અને એ સિવાયની અઢાર નંગ જે પ્રિન્ટ તૈયાર કરેલી પેપર ઉપર છે તે પણ એને અમે કબજે કરેલ છે. એ સિવાયનું જે મટીરિયલ છે એને કાલુપુરથી ખરીદેલું છે, પ્લાસ્ટિકનું મટીરિયલ, એ પણ અમે કબજે કરેલું.
ક્વોલિટી કેવી છે? સામાન્ય માણસ આ ડોલર
આમ કોઈ જાણકાર હોય તો જ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ખબર નથી પડતી, પણ તમે હાથમાં લઈ અને જુઓ તો થોડો અંદાજ આવે છે કે આ થોડું અલગ પ્રકારનું મટીરિયલ છે. આ લોકો હજી અહીંયા જ વેચવા માટે બહાર નીકળ્યા હતા અને અમે એને પકડી લીધેલ છે. એટલે બાકી આગળનું એનું પ્લાનિંગ એવું લાગે છે, જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછમાં જણાય છે કે અમદાવાદમાં આ લોકોનું પ્લાનિંગ હતું કે આવી રીતે સસ્તા ભાવમાં વેચીએ તો આપણા ડોલર વેચાઈ જશે.
એના પ્રિન્ટિંગ
ના, હાલ પ્રાથમિક દ્રષ્ટિ જે તપાસ છે એમાં એવું જણાતું નથી, કારણ કે ધ્રુવ અને મૌલિક બે મળી અને નક્કી કરેલ છે. હવે એ પ્રાથમિક દ્રષ્ટિએ તો પૈસા વધુ કમાવાની લાલસા જ જણાય છે, પણ હજી અમારી તપાસ ચાલુ છે કે અહીંયા આવી અને આ શું કામ કર્યું અને એની પાછળનો બીજો ઇન્ટેન્શન કંઈ હોય હશે તો તપાસમાં બહાર આવશે.
કેટલા કઈ જગ્યાએ છે?
વીસ વર્ષથી ઓસ્ટ્રેલિયન સિટીઝન છે.
आप काम क्या करता था કોની જગ્યા?
વટવામાં પ્લેટિનિયમ કોમ્પ્લેક્સ છે, ત્યાં જે ધ્રુવ દેસાઈ છે એને પોતાનું પ્રિન્ટિંગનું જ કામ છે એના ફાધરનું, ત્યાં જ આ મગાવી અને પ્રિન્ટિંગ કરતા હતા. અને ધ્રુવ છે એના ફાધરને એવું જણાવેલું કે મારે કોઈ ઇવેન્ટના પાસ બનાવવાના છે અને ઓસ્ટ્રેલિયન મને કોન્ટ્રાક્ટ મળ્યો છે, જેથી આ મશીન હું ખરીદી અને આ પ્રકારનો કોન્ટ્રાક્ટ મળેલો હોય, જેથી એ રીતે એને વાત એના પિતાને સમજાવેલી છે.
કેટલી કમાણી કરી છે?
હાલ સુધી એની કોઈ કમાણી જણાતી નથી, પેલી જ જે ડીલ છે એમાં એ પકડાઈ ગયેલ છે.